આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ 3 પર્યાવરણમાં 22મો પાઠ છે ડાબું જમણું, તેનું નવી સ્વાધ્યાયપોથી ભાગ 4ની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તે સ્વાધ્યાય કાર્ય સમજીને લખવાના છીએ. તો પ્રશ્ન 1થી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન 1 છે, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા થોડાક ચિત્રો આપેલા છે અને ચિત્રોના આધારે નીચે થોડાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એમાં પહેલો પ્રશ્ન છે, કેતનની કઈ બાજુએ તેનું ઘર આવેલું છે? કેતનની કઈ બાજુએ તેનું ઘર આવેલું છે? તો ચિત્રની અંદર જોઈએ કે કેતન ક્યાં છે? કેતન અહીંયા છે, ઘર અહીંયા છે. તો એ કેતનની કઈ બાજુએ છે? ડાબી બાજુએ છે, બરાબર છે. કેતનની ડાબી બાજુએ તેનું ઘર આવેલું છે. તો આપણે જવાબની અંદર લખ્યું છે કે કેતનની ડાબી બાજુએ તેનું ઘર આવેલું છે. બીજો પ્રશ્ન છે, દવાખાનાની કઈ બાજુએ ઘર આવેલું છે? દવાખાનાની કઈ બાજુએ ઘર આવેલું છે? તો દવાખાનું અહીંયા છે અને ઘર અહીંયા છે, તો એ કઈ બાજુએ આવેલું છે? જમણી બાજુ આવેલું છે. તો જવાબની અંદર આપણે લખ્યું છે કે દવાખાનાથી ડાબી બાજુએ તેનું ઘર આવેલું છે. દવાખાનાથી ડાબી બાજુએ ઘર આવેલું છે. આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન 3 છે, કેતનની પીઠ પાછળ શું આવેલું છે? કેતનની પીઠ પાછળ, તો અહીંયા કેતન છે, એની પાછળ છે મંદિર આવેલું છે. જવાબની અંદર આપણે લખ્યું છે કેતનની પીઠ પાછળ મંદિર આવેલું છે. ચોથો પ્રશ્ન છે, શાળાએ જવા માટે કેતનને કઈ તરફ જશે? શાળાએ જવા માટે કેતન કઈ બાજુ જશે? તો શાળા છે એ ક્યાં છે? અહીંયા છે. કેતન અહીંયા છે. હવે એને આ બાજુ જવું હોય તો કઈ બાજુ જશે? જમણી બાજુ જશે. તો શાળાએ જવા માટે કેતન જમણી બાજુ જશે. આગળ બીજો પ્રશ્ન છે, ચિત્ર જોઈ નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા પણ એવો ને એવો જ પ્રશ્ન છે. અહીંયા ચિત્ર આપેલું છે અને અહીંયા છોકરાઓ આપેલા છે થોડાક, એના નામ છે ચિંટુ, મીનુ, ટીનુ, મોન્ટુ અને પિન્ટુ. એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો એમાં પહેલો પ્રશ્ન છે, ટીનુની જમણી બાજુ કોણ છે? ટીનુની જમણી બાજુ એટલે કે ટીનુ ક્યાં છે? કે ટીનુ અહીંયા છે, એની જમણી બાજુ આ બાજુ. તો કોણ કોણ છે એની જમણી બાજુએ? તો એની જમણી બાજુએ મોન્ટુ અને પિન્ટુ છે. મોન્ટુ અને પિન્ટુ તેની જમણી બાજુ છે. આગળ છે, મીનુ ટીનુની કઈ બાજુએ છે? તો મીનુ છે ટીનુની કઈ બાજુ છે? તો કે ડાબી બાજુ છે. અહીંયા આપણે લખશું ડાબી બાજુ. ત્રીજો પ્રશ્ન છે, મોન્ટુ કોની જમણી બાજુ છે? મોન્ટુ ક્યાં છે? પહેલાં તો મોન્ટુ અહીંયા છે અને કોની જમણી બાજુ છે? તો આ બધાની જમણી બાજુ છે, ટીનુની જમણી બાજુ છે.
ટીનુની જમણી બાજુએ મોન્ટુ છે. ચોથો પ્રશ્ન છે, પિન્ટુ ટીનુની કઈ બાજુએ છે? પિન્ટુ છે ટીનુની કઈ બાજુએ છે? ટીનુથી પિન્ટુ કઈ બાજુ છે? જમણી બાજુ છે. તો અહીંયા આપણે લખશું જમણી બાજુ. આગળ પાંચમો પ્રશ્ન છે, ચિન્ટુની કઈ બાજુએ પિન્ટુ છે? ચિન્ટુની કઈ બાજુએ પિન્ટુ છે? તો ચિન્ટુની કઈ બાજુએ પિન્ટુ છે? તો કઈ બાજુ છે? જમણી બાજુ. તો અહીંયા જવાબ આપણે લખીશું જમણી બાજુ, જમણી બાજુ. આવી રીતે એ પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન 3 છે, શબ્દ વાંચો અને તે માટેને તમને ગમતી નિશાની દોરો. તો પેલું છે હોસ્પિટલ, તો હોસ્પિટલની નિશાની આપણે અહીંયા આવી રીતના દોરેલી છે. નિશાળ, તો અહીં નિશાળની નિશાની દોરી છે. ઝાડ, તો ઝાડની નિશાની દોરી છે. બગીચા માટેની નિશાની પણ આપણે દોરી છે. આ સિવાયની નિશાની પણ તમને ગમતી હોય તો એ પણ તમે દોરી શકો છો. આગળ પ્રશ્ન 4 છે, નીચેની જગ્યામાં તમારી શાળાનો નકશો બનાવો અને એની અંદર જો આટલા વસ્તુઓ છે દર્શાવવાની છે. ક્લાસરૂમ છે, ઓફિસ છે, મુખ્ય દરવાજો, પાણીની ટાંકી, ટોયલેટ, રસોડું, બગીચો, મેદાન વગેરે તમારે એની અંદર દોરવાનું છે. જો અહીં જગ્યા આપેલી છે એની અંદર તમારે તમારી શાળાનો નકશો બનાવવાનો છે અને પછી તમારે અહીંયા પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના જવાબ લખવાના છે. તો નમૂનારૂપ આપણે નકશો બનાવ્યો છે જો, તો એની અંદર આ બધા ક્લાસરૂમ છે, આ બધા ક્લાસરૂમ છે. અહીંયા પાણીની ટાંકી છે, ઓફિસ છે, અહીંયા મુખ્ય દરવાજો છે, અહીંયા બગીચો છે, રસોડું છે, ટોયલેટ છે અને આ વચ્ચે મેદાન છે. તો આવી રીતનો આપણે નકશો બનાવ્યો છે. તમારે તમારી નિશાળનો નકશો બનાવવાનો છે, બરાબર છે? અને પછી એના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા નમૂનારૂપ આપણે જવાબો લખ્યા છે. તમારે તમારી જાતે જવાબો એ લખવા પડશે, કેમ કે તમારી નિશાળ અને આ જે નકશો બનાવ્યો છે એ નિશાળ એ અલગ અલગ હોઈ શકે છે. તો આપણે જોઈએ જવાબો. પહેલો પ્રશ્ન છે, રસોડાથી ઓફિસ કઈ બાજુએ છે? રસોડાથી ઓફિસ કઈ બાજુએ છે? તો રસોડું અહીંયા છે, ક્યાં છે રસોડું? અહીંયા છે. અહીંયાથી ઓફિસ આ બાજુ છે, તો કઈ બાજુ છે? ડાબી બાજુ થઈ. તો રસોડાથી ઓફિસ ડાબી બાજુએ છે, રસોડાથી ઓફિસ ડાબી બાજુએ છે. બીજું છે, બગીચાથી જમણી બાજુ નજીકમાં શું છે? બગીચાથી જમણી બાજુ નજીકમાં શું છે? બગીચાથી જમણી બાજુ એટલે આ બાજુ, તો શું છે? રસોડું છે. બગીચાથી જમણી બાજુ નજીકમાં રસોડું છે.
આગળ ત્રીજો પ્રશ્ન છે, પાણીની ટાંકીથી ક્લાસરૂમ કઈ બાજુએ છે? પાણીની ટાંકીથી ક્લાસરૂમ કઈ બાજુએ છે? તો પાણીની ટાંકી અહીંયા છે, ત્યાંથી ક્લાસરૂમ આ બાજુ, એટલે કે કઈ બાજુ છે? જમણી બાજુ છે. પાણીની ટાંકીથી ક્લાસરૂમ જમણી બાજુએ છે. આવી રીતે જવાબો લખવાના છે. ચોથો પ્રશ્ન છે, મેદાનમાંથી ટોયલેટ જવા માટે કઈ બાજુ જવું પડે? મેદાનમાં હોય તો એમાંથી ટોયલેટ જવા માટે કઈ બાજુ જવું પડે? તો અહીંયા આપણે હોઈએ, અહીંયા ટોયલેટ જવા માટે કઈ બાજુ જવું પડશે? આ બાજુ, એટલે કે જમણી બાજુ જવું પડશે. તો મેદાનમાંથી ટોયલેટ જવા જમણી બાજુ જવું પડે. પાંચમું છે, ક્લાસરૂમથી ઘરે જવા માટે કઈ બાજુ જવું પડે? ક્લાસરૂમ ક્યાં છે? પહેલાં તો ક્લાસરૂમ છે અહીંયા બધે છે, મુખ્ય દરવાજો અહીંયા છે. ક્લાસરૂમથી ઘરે જવું હોય તો આ બાજુ, એટલે કે કઈ બાજુ? સામેની બાજુ જવું પડશે. તો ક્લાસરૂમથી ઘરે જવા માટે સામેની બાજુએ જવું પડે. તો આટલું આ સ્વાધ્યાયની અંદર તમારે સમજવાનું છે અને સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરથી શબ્દો વચ્ચે જગ્યા રાખીને લખી.